જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ મિત્રો. આજ આપણે જવાના છીએ સામખિયારીથી દ્વારકા. તો સામખિયારીથી 4 કિલોમીટર આગળ કૃષ્ણ સુદામા હોટલ આવેલી છે, ત્યાં આપણે ગાડી બ્રેક કરી અને પહેલાં તો પેટ પૂજા કરી લઈએ. તો ચાલો તમે, આપણે આવી ગયા કૃષ્ણ સુદામા હોટેલ. ત્યાં આપણે જઈ અને પહેલાં તો આપણે હોટલમાં જઈ અને પેટ પૂજા કરીશું. તો આપણે આવી ગયો જમવાનો. વાહ, શું મસ્ત જમવાનું છે. તો આપણે પહેલાં પેટ પૂજા કરી લઈએ, પછી થોડોક કીધો વજન ચેક કરી લઈએ. વજન કર્યો આપણો અને એક બે ફોટો પાડી લઈએ. ફોટાનો તો આપણને શોખ જ છે પાડવાનો. પછી આપણે ગયા પેટ્રોલ પંપ ઉપર, ગાડીની પેટ્રોલની ટાંકી ફૂલ કરાવી લઈએ, કેમ કે પેટ્રોલ ફૂલ વગર મેળ આવશે નહીં. તો પહેલાં હવે ગાડીમાં પેટ્રોલની ટાંકી ફૂલ કરાવી લીધી. એ ભાઈ આપણા ફોલોવર નીકળ્યા, તો બે ચાર વાતો કરવા માંડ્યા કે ચાલો અમે તમારી આઈડીને ફોલો કરીએ છીએ. કીધું બહુ સારી વાત કહેવાય. તો કે ઓફરનો લાભ લેવા માટે કાલે અમે આવીશું. કીધું કાંઈ વાંધો નહીં, આવી જાજો. ત્યાંથી આપણે ગાડી ફૂલ કરાવી અને આગળ નીકળ્યા. અમે કીધું થોડીક ગાડી ધમધમાવીએ. તો એ 100 100ની સ્પીડમાં આપણે જવા દઈએ નકા, કેમ કે દ્વારકા થાય છેટો, પંથ કપાય નહીં. હા, એ આપણે લીવર જવા દઈને કૃષ્ણ ભગવાનના ગીત કર્યા ચાલુ, સોંગ મસ્ત વાગે છે. હા, આપણી ગાડી ધબધબાટી કરતી જાય છે અને મજા અને મોજ આવી ગઈ. આગળ જવા દીધી તો આવ્યો ટોલ નાકો. હવે ટોલ નાકો તો ભરવો પડશે, એમાં તો કાંઈ આપણો હાલે નહીં, કેમ કે ડાયરેક્ટ સિસ્ટમ થઈ ગઈ ફાસ્ટેગ વાળી. તો એ ફાસ્ટેગ કાઢ્યો બહાર એને લગાવી દીધો, પૈસા કપાઈ ગયા. જવા દો કે આગળ, આપણે જવા દીધી આગળ. અને સાઈડમાં ઊભી રાખી અને ગાડીમાં કીધો પાણી ચેક કરી લઈએ. પાણી નાખી દો, થોડોક ઓછો હતો ગાડીમાં. તો આપણે હવે પહોંચી ગયા આગળ ને કીધું હવે ચા એક ધબધબાવી નાખી સારામાં સારી, એટલે ટેકો મળી જાય સારો. ચાય પીધી, રજવાડી ચાયો આવી મજા પણ ઓછી મજા આવી. કીધું આગળ જવા દઈ, બીજી રજવાડીમાં પીએ. તો એ આ રજવાડી બીજી જવા દીધી. કાકો બેઠા છે ખુરશી ઉપર ને આપણે કે બેસી ગયા બાજુમાં. આ કાકાની બંડી થોડીક અલગ છે ઓના કરતાં. કીધું કાંક એકાદો ફોટો પાડીએ. આપણે ચડાવી દીધો રેલમાં અને હવે આવે છે નીંદર. આગળ જતા તો કીધું હવે થોડી ગાડી સાઈડમાં રાખી અને સૂઈ જાય. આગળ સૂઈ ગયા તો થઈ ગઈ સવાર. મને ઉઠાડ્યો કે ઉઠો, સવાર થઈ ગઈ. સવાર થઈ ગઈ તો કીધું હાલો હવે તો આપણે જવું જ પડશે દ્વારકા, જવા દઈએ જલ્દી. સવારે ઉઠીને એ આ વીબ જોઈએ તો જોરદાર. કીધું એકાદો વીડિયો બનાવી નાખીએ આ વીબનો, હોટલનો. મસ્ત હોટલ હતી હો. તમે દ્વારકા જાઓ તો કાંક 100 કિલોમીટર આગળ આવે છે હોટલ, નાવા ધોવાની બધી સગવડ છે ત્યાં. કીધું બે ચાર ફોટા પાડી નાખ સવાર સવારના. ફોટાનો તો ઢઢો આપણાને બોરો, પાડી નાખ્યા ફોટા. પછી જ્યાં જવા દીધી આગળ ગાડી. કીધું નાહી ધોઈને ફ્રેશ થઈને જવા દીધી આગળ. જોવા કાકા જાય છે ઊંધા પગે દ્વારકા હો, જય દ્વારકાધીશ. ઊંધા પગે જાય છે એટલે ચાલીને દ્વારકા. કાકાને જોઈને આનંદ થયો કે કાકા ઊંધા પગે જાય છે, આપણે ગાડી જઈએ તોય આપણે થાકી ગયા, કાકો કેટલા થાક્યા હશે.
કાંઈ વાંધો નહીં, કીધો જાગા જય દ્વારકાધીશ. કાકો પહોંચી જાય વહેલા. પછી આપણે કીધો ગાડી હવે ધમધમાવી. હા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને ગાડી જવા દઈ ધમધમાટી હો. કર્યા ગીત ચાલુ અને સોંગ વાગે છે ને આહા હા, વીબ તો જુઓ તમે રોડનો, ધધડાટી બોલાવી નાખે એવો વીબ છે. ફૂરડા અને ફૂરડા છે હાઈવે ઉપર. તો ગાડીને દીધો લીવર, કીધો પહોંચી જાય વહેલા દ્વારકાના, કરીએ દર્શન. એ આગળ થોડોક જવા દીધો તો એ બ્રિજ નીચે આવી ગયો બોર્ડ દ્વારકાનો. હરખના પલ્લા ફાટી પડ્યા હો બાપો બાપો. હવે પહોંચીએ દ્વારકા આપણે. આગળ જવા દીધો સીએનજીમાં લાઈન. આપણી ગાડીમાં સીએનજી તો છે નહીં, એમાં તો પેટ્રોલ છે એટલે કાંઈ ઉપાધિ છે નહીં. ભલે બરે વધારે પણ લાઈન હોય નહીં. હા હા હા, સીએનજી વાળાને જોઈને આપણને એમ છે સીએનજી નથી એટલો સારો, નકા આમાં નીકળી જાય અડધો કલાક કલાક લાઈનમાં. એ આગળ જવા દીધી, એ કીધું જવા દઈ દ્વારકા, વહેલો આવે દ્વારકા. એ લાઈન જોઈને થોડોક એમ થયો કે વધારે લાઈન છે. પછી આપણા ફોલોવર માટે મની બેગ વાળો એક વીડિયો બનાવી નાખ્યો દ્વારકાથી 1 કિલોમીટર ઓરે. એ કીધો વીડિયો બનાવી નાખે એટલે આપણા ફોલોવરને 1000 મળે અને આવી જાય મજા એમને પણ. બનાવી નાખ્યો વીડિયો. આ જોઈ રહ્યા છો તમે, આપણે દ્વારકાથી 1 કિલોમીટર દૂર જ છે. વીડિયો બનાવીને કરે ચાલુ, કીધું હાલો પહોંચી જાય જલ્દી દ્વારકા, કરીએ દ્વારકાધીશના દર્શન. એ આ પહોંચી જાય દ્વારકા. જુઓ તમે, જુઓ તો ગાડીઓની લાઈન ને ટ્રાફિક જામ. ગાડી લીધી પાર્કિંગમાં, કીધો ભાઈને લ્યો આપણો વીડિયો, આપણે પહોંચી જાય દ્વારકા. હાલ્યો પાડ્યો એક ફોટો ને કર્યા દ્વારકાધીશના દર્શન. દ્વારકાધીશના દર્શન કરીને લાગી વાર પણ આવી મજા. એ દ્વારકાધીશના કરીને આયા બારે ને તમને દેખાડી દઈ. કરો દ્વારકાધીશના દર્શન થયા, રિટર્ન થયા એટલે એમ તો થાક લાગે તો કર્યો આરામ ને પીધી ચાય. મેળ આવ્યો નહીં, કીધું હાલો જમી લઈ. આગળ જવા દીધો થોડોક. એ દ્વારકાધીશની કૃપાથી એ આગળ એક મસ્ત હોટલ આવી ગઈ, ખોડિયાર કૃપા હોટલ આવી ગઈ ને. આહા હા, કાઠિયાવાડી હો, પણ આવે મજા. બિલ થોડોક લાંબો છે પણ વાંધો ના આવે એમ, આવી ગઈ મજા. દ્વારકાધીશ કાઠિયાવાડી ઢાબામાં જોરદાર જમવાનો હતો. એ આપણે મારી અંદર એન્ટ્રી, કીધો દહીં ઓર્ડર, આવી ગયો જમવાનો. પનીર ટીકાનું શાક કર્યો ટેસ્ટ, આવી મજા. કીધો એકાદો પાડ ફોટો, પાડી લીધો ફોટો ને એ ત્યાંથી આગળ આવ્યા ને આવી ગયા આપણે તો માળિયા હોનેસ્ટ હોટલમાં. આવી ગયો આપણો સામખિયારીની બાજુમાં. આપણે ચેનલ.